આમોદ તાલુકાના દાંડા ગામે છવ્વીસ વર્ષીય યુવાનનું શંકાસ્પદ મોત થતાં અકસ્માત મોતનો ગુનો નોંધાયો. આમોદ તાલુકાના દાંડા ગામે રહેતા વિષ્ણુભાઈ પ્રવીણભાઈ વસાવા, ઉંમર વર્ષ છવ્વીસ, પંદરમી જાન્યુઆરીના રોજ ઘરે પરત આવ્યા બાદ ઘરમાં બેભાન અવસ્થામાં પડ્યો હતો, જેથી તેને આજુબાજુના માણસોથી એકસો આઠ મારફતે આમોદ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં સત્તરમી જાન્યુઆરીના રોજ સવારે ચાર કલાકે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. જે બાદ તેની લાશને આમોદ તાલુકાના દાંડા ગામે તેના ઘરે નિશાળ ફળિયા નવી નગરી ખાતે લાવવામાં આવી હતી. ત્યારબાદ તેના મોત અંગે તેના પિતા પ્રવીણ અમરસંગ વસાવાને શંકા જતા તેમણે આમોદ પોલીસને જાણ કરી હતી, જેથી આમોદ પોલીસે તુરંત દાંડા ગામે પહોંચી જરૂરી કાર્યવાહી કરી મૃતક વિષ્ણુ પ્રવીણ વસાવાની લાશને સાંજના સમયે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી હતી. આશાસ્પદ યુવાનનું શંકાસ્પદ મોત થતાં પોલીસે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આમોદ પોલીસે મરણ જનારના પિતાની ફરિયાદને આધારે હાલ અકસ્માત ગુનો નોંધી આગળની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી.